વાસિયા ખાતે મતદાન મથક પર વોટ આપવાનો સિક્કો ગાયબ થઈ જતા પ્રિસાઇડિંગ ઓફિસરની બેદરકારી સામે આવી. ચોરાફળી પ્રાથમિક શાળામાં મતદાન મથકમાંથી મતદાન કરવાનો સિક્કો ગાયબ થઈ જતા રસાકસીના દ્રશ્ય સર્જાયા. 12:30 સુધીમાં 36.37% મતદાન નોંધાયું હોવાની વિગત. વાસિયા પંચાયત, વાસિયા પ્રાથમિક શાળા 1776 જેટલું. સરપંચ તરીકેના ત્રણ ઉમેદવાર રાજુભાઈ ગલાલ જેમનું નિશાન ખંડણી, તેરસિંહ દુબલા વસૈયા જેમનું નિશાન ગ્લાસ, રાહુલ શાંતિલાલ સંગાળા જેમનું નિશાન ટેબલ છે. બુથ પ્રાથમિક શાળા ખાતે ચોરાફળી પ્રાથમિક શાળા પર ચાર બુથ પર હાલ મતદાન શાંતિપૂર્વક ચાલુ હતું. મળતી માહિતી મુજબ 1 વાગ્યા સુધીમાં સિક્કો લાપતા હોવાનું જાણવા મળ્યું. પ્રિસાઇડિંગ ઓફિસર પાસે બીજો સિક્કો હોવાથી મતદારોનું મતદાન ચાલુ કરવામાં આવ્યું.
સિક્કો બેન પાસે ના આવ્યો અને મને જાણ કરી, પણ મને જાણ કરવા છતાં જે અડદિયામાં જે કંઈ અમે મતદાન કર્યું છે એનાથી વધારે કંઈ પણ મત નીકળે તો એ સંપૂર્ણ જવાબદારી મારી રહેશે.
આપનું નામ?
નીનામા રમેશભાઈ નાનજી.
Presiding officer.
Presiding officer.
કેટલા ટકા કેટલા?
હું વાસિયા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવેલી છે અને વાસિયામાં કુલ બે બૂથો આવેલો છે. એમાં બૂથ નંબર 2માં બેલેટ ઉપર મારવાનો જે સિક્કો છે એ લગભગ 2:15ની વચ્ચે જે પ્રિસાઇડિંગ ઓફિસરની જે બેન છે એની પાસેથી ખોવાઈ ગયેલો છે અને લગભગ 12, 12:30 સુધી 33.37% મતદાન થયેલું છે અને પ્રિસાઇડિંગ ઓફિસર એવી જવાબદારી લે છે કે આનાથી વધારે મતદાન નીકળે તો તેની હું બાહેધરી લઉં છું.
આપનું નામ?
મારું નામ વસે રાજેશભાઈ ગલાલભાઈ.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.